ગાગરમાં સાગર, મુઠ્ઠીમાં મેઘધનુષ, આ શબ્દો આજે સાર્થક થઈ રહ્યા છે. અનેક બાબતે નંબર વન ગુજરાત શિક્ષણ અને રમતગમત ક્ષેત્રે પણ નંબર વન બને અને દરેક રમતવીર સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ ઉજ્જવળ કારકિર્દીનું નિર્માણ કરી શકે તે હેતુથી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા અમદાવાદ, વડોદરા, મહેસાણા, ભાવનગર, હિંમતનગર અને નડિયાદ જેવા અનેક શહેરોમાં અદ્યતન સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ અને એકેડેમીની શરૂઆત કરવામાં આવી છે. એમાંય નડિયાદમાં આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને એકેડેમી ગુજરાતનું પહેલું અને એકમાત્ર અદ્યતન સુવિધાઓથી સજ્જ રેસિડેન્શિયલ હાઈ પરફોર્મન્સ સેન્ટર છે. સમગ્ર ભારતમાંથી આવેલ રમતવીરોને શ્રેષ્ઠ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોવાઈડ કરી વિશ્વ સ્તરની સ્પર્ધા માટે તૈયાર કરવામાં આવે છે. આમ આજે નડિયાદનું આ હાઈ પરફોર્મન્સ સેન્ટર માત્ર ગુજરાત નહીં પણ ભારતમાં સ્પોર્ટ્સ એપિસેન્ટર તરીકે પ્રખ્યાત થઈ રહ્યું છે. તૈયાર કરવામાં આવેલ ઇન્ડોર આઉટડોર ગેમ્સના પ્રશિક્ષણ માટે અદ્યતન સુવિધાઓથી સજ્જ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને હાઈ પરફોર્મન્સ સેન્ટર સાચે જ રમતવીરોના સર્વાંગી વિકાસનું સર્વોત્તમ સરનામું છે. હાઈ એન્ડ ઇક્વિપમેન્ટ્સ અને physiotherapy center, changing room, yoga and gym facility, indoor games માટે વર્લ્ડ લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તેમજ ઓલિમ્પિક્સ લેવલના સિન્થેટિક મટીરિયલ સાથેના રનિંગ ટ્રેક ધરાવતા મેદાન પ્લેયર્સ માટે જાણે સ્વર્ગ સમાન છે, જ્યાં football, basketball, volleyball, athletics, boxing, તીરંદાજી, judo, shooting, કુશ્તી, fencing, taekwondo, table tennis, badminton જેવી પ્રમુખ રમતો માટે શ્રેષ્ઠ એક્સપર્ટ્સ અને કોચની દેખરેખ હેઠળ 300થી વધુ નેશનલ લેવલ પ્લેયર્સને તૈયાર કરવામાં આવે છે. એટલું જ નહીં, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત ખેલો ઇન્ડિયા સ્પર્ધા હેઠળ બાસ્કેટબોલ ગેમ માટે મહેસાણા તો બેડમિન્ટન માટે વડોદરા તેના મુખ્ય કેન્દ્ર છે. દીકરા અને દીકરીઓને ઘર જેવું વાતાવરણ ઉપલબ્ધ કરાવતી આરામદાયક હોસ્ટેલ સુવિધા અને હાર્ડવર્ક સાથે હેલ્થ અને હાઇજીનનું ધ્યાન રાખતી કેન્ટીન સુવિધા પણ અહીં છે ઉપલબ્ધ. દરેક માટે પ્રોપર ડેઝિગ્નેટેડ ડાયટ અને તેમને મજબૂત કરવાનો કોચનો નો કોમ્પ્રોમાઇઝ એટીટ્યૂડ જ એક પ્લેયરને પોતાનું બેસ્ટ આપવા પ્રેરે છે. ભણતર સાથે આંતરરાષ્ટ્રીય સ્તરની તાલીમ સુવિધા ઉપલબ્ધ કરાવવાનું અમૂલ્ય કામ કરી આપણી ગુજરાત સરકાર તૈયાર કરી રહી છે ખેલકૂદની દુનિયાના નવા સિતારા. થશે હવે બાળકોનો સર્વાંગી વિકાસ. રમશે ગુજરાત, જીતશે ગુજરાત.